એટલે પાઇપ હમી પકડ, ઓયથી ના લે, પેલા આગળ જા, આગળ પકડાય પાઇપ, ઓયથી પકડાય લે.
એટલે ભાઈ એટલે બચ્યો જાય યાર, તમે જો કઈ બાજુ યાર.
એટલે તને કેમ આટલું બધું જોર આવે છે, જોર આવે છે? પેલા પકડ પાઇપ, પેલા આગળ જા એમ કહું છું લે.
એમ ના મને કેમ એટલે ભાઈ મોકલો? તમે જો કે યાર, હું આ બાજુ રહું લો.
હા તો તું એ રે.
જો જો દૂર દૂર મને મોકલો અને નજીક તમારે રહેવું. લો આ બાજુ હું શું લો. જો તમે આખા આખા ખબર પડે તમને, હેડો એટલે ખબર પડે. અમને જ થાક લાગે, તમને થાક લાગતો જ નહીં.
આ પેલું ઢોકણું વતાડું, ઉભો રે.
જો ટોકણું કહો તમે.
હા, કોકનો ફોન આવે. હેલો, શું કરો? બોલો બોલો, શું કહેતા હતા?
અને પેલું આ કપલર આવક શું કહેવાય એને, કેમ નહીં યાર?
હા તો પેલું કહેતો હતો આપણે પેલા ઢોકણા ચો પડ્યા હતા પાઇપોના?
હા,
એટલે એક છે ને બીજી પાઇપોના નહીં.
એક મળ્યું.
અવાજ તમારો કપાય તો ઉભો રહો.
આ બૂચ તો છે પણ પેલું નહીં.
ચોકણ પડ્યા હતા ખેતરમાં એમ ના? પાઇપમાં એક પાઇપમાં છે ને બીજી પાઇપમાં નતા.
આ એમને તો નીકળી ના જાય મારું બેટું.
એટલે પણ આમ બોલ બોલ, હું કાંઈ ફોન આવે, ફોનમાં વાપરવા તો દે.
અલા પણ નીકળી જાય એની વાત કરું યાર હું તો.
હારું હેડો તો અમે જોઈએ, મળી જાય તો.
લો કરો ફીટ, લો તમે કરો ફીટ.
બાપા ઓ મા ખા, હા ખા. એ જે પાઇપ પકડે સીધી કરી દે.
એટલે પણ આ બાજુ આવો કે લો કે લો, મને તો ફોન જોવા દેજી.
આ ઓના બટન શિખર બધા ચો નાખ્યા છે. બટણે હમા નહીં રાખતો બટણે. લે પાઇપ પકડ, લે પાઇપ પકડ. અલ્યા ચો જો આર્યો? લે અશુભાનો ચો જો લે? એ પોપટિયા, યા ચો જો આર્યો? અરે જો ચો કોમ કરતો કરતો છે કે ચો જતો રહે લે. મેં મોબાઈલ ચો જો? હા, અરે મોબાઈલ લઈને જ ગયો ચોક છે કે ચો જો છે. આ બાજુ એ ચો દેખાતો નહીં. હા, સુબહનો આટલામાં જ હશે, આટલામાં જ થોડી વારથી એટલે આટલામાં જ હશે છે.
પકડ પકડ ઉસકો યાર,
લે આર્યો, લે એક તો બોયડી આ. હા લે, આ બેઠો કે લે?
માર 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 ઉસકો, માર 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 ઉસકો.
इसको नहीं, मैं इसको मारना पड़ेगा इसको।
યાર યાર યાર
મેં હું કીધું તો આ મોબાઈલ લેવા ના નહીં પાડી મેં. મોબાઈલ કેમ લીધો તે?
એટલે પણ તમે પેલી બાજુ જતા એટલે હું ઘણી વાર બેઠો હતો યાર.
કોમ કરવાનું છે કે મોબાઈલ જોવાનો ને?
એટલે પેલા ફોન જોતો હતો યાર.
મોબાઈલમાં જેવન તેવો આવે, ખબર નહીં પડતી કે મોબાઈલ જોવાની મનાઈ. હા, તો એ ખબર પડતી નહીં ખબર. હટ હટ, ઓલા મોબાઈલ લાય, મોબાઈલ લાય.
લો ફોન, મારો ફોન યાર.
હડે હડે.
તમે પેલી બાજુ જાતા એટલા માટે હું એમ કર્યું યાર. તમે જો પેલી બાજુ નતા જતા રહ્યા?
વાહ, વઠે વઠે મોબાઈલ જોવા.
ફોન જોઉં.
તડકો ચેવો પડે હવે, કોમ ના થાય.
આ પાઇપો કોણ ભા કરશે વગે?
એ કરવાની નહીં લે પાઇપો, હવે કે નહીં કરવાની લે.
તો શું કરવાનું છે હવે તાણે?
અરે તડકો પડે ને આટલી વાર હોય મોબાઈલ જોવા ના જતું રહે. હેડ હવે ઘેર હેડ.
લે હેડો તાણે, મારે તો મારે શું પડી હે? મારે તમારે કમાઈને આલવું, મારે તો કોઈ ચિંતા જ નહીં કે.
બોલું ભાઈ. હા ચતુરભાઈ, આ ગરમી કેવી પડે હે?
હા, બોલો. અરે ગરમીની તો વાત જ ના તો આમ વરસાદ એવો ચડ્યો ને.
ગાડી તો મેલે ગાડી લઈને આપું તું કે યાર.
ગાડી ઘેર પડી છે.
આ છેટું હેડીને આયા યાર, થાચા તાપ ના યાર.
અરે હાલત ખરાબ થઈ ગઈ.
હણે.
હવે કાઠું કોમ થઈ ગયું, તડકાનું હેડાય એમ જ નથી. હવે તડકાનું હેડાય એમ જ નથી.
रुक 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 रुक, उधर ही रुक, उधर ही रुकना, उधर ही रुकना। हिलना मत, हिलना मत, अभी हिलना मत, हिलना मत, हिलना मत, बंदा है पास में, बंदा है, हिलना मत। हाँ चल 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 चल, उधर से चल, इधर से चल। स्मोक कर, स्मोक कर, स्मोक कर, स्मोक कर। ये रहा, ये रहा, ये रहा, मार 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 उसको, मार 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 उसको, अरे मार मार उसको, मार मार मार, भाग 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 यहाँ से, भाग भाग भाग। ये रहा, ये रहा, ये रहा, ये रहा। हाँ पकड़ लिया, पकड़ लिया, मार दिया, मार दिया, मार दिया, मार दिया, मार दिया। नॉक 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 नॉक। हाँ नॉक हो गया, नॉक हो गया। अरे बचा बचा मेरे को, बचा मेरे को, बचा, अब बचा मेरे को, बचा। रिवाइव कर, रिवाइव कर, रिवाइव कर, रिवाइव कर, रिवाइव कर। अरे यार गन नहीं मिले मेरे। अरे यार रुकना यार, क्या कर रहा है? रुक रुक, नीचे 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 बैठ जा, बैठ जा, बैठ जा, नीचे नीचे हो जा, नीचे, down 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 down.
એ ભાઈ આપણે છે ને તો જો બે વાગ્યા તો મારા મગફળી કરવાની જ હતી, ખબર હે?
અલે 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 અલે, ઉભા રહો લે, ઉભા રહો.
લે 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 લે, ઊભા તો રહો.
અલે તેમ દોડા તમે લે.
તો શું કોણ છે?
કેમ?
એ હિન્દીમાં વાત કરે.
માર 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 માર, તોડ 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 તોડ, ફોડ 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 કરે મારા બેટા.
માર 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 માર, થોડ થોડ કરે.
મારું એ વળે કોણ હશે જાણે?
હવે શિખર કોણ છે?
લે હેડો આપણે જોતા આવીએ કોણ છે એમ.
અમાર તો નહીં આવું ભાઈ.
અલે હું બેઠો હું કઈ યાર.
અરે બંદૂક ને ગોળીઓ મારે.
અલે આ ભાઈ હું બેઠો હું, તમ તાર હેડો મારા હાથી.
એટલે અમે બે જણા છીએ ને શું બીયો તમે?
અમે તો આવ્યો તો તમે આગળ હેડો, હેડો, તમે આગળ, તમે આગળ છો,
હેડો પાછળ તમે હેડો.
તમે હેડો ખાલી મારા ભેગા.
તાણે પછી આ બીયો હું તમે યાર.
તમે આગળ છો. મને તો ભાઈ બીક લાગે.
બીયો ના હોય.
ઓય ઓય ઓય, આટલે આટલે.
ઓય અલ્યા
આ હોય હોય, આ અલ્યા બેઠા
કેટલા છે?
એ આ બેઠો તો આ આપણા બાલાજી નો હે ને ગોડીયો હે.
मार मार मार, अरे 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 यार यार यार, अरे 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 अरे
આ તો
અરે પેલા આ તો પોપટલાલ
अरे,
ભલાજી નો ભાઈ છે લ્યા.
છે. આ શું બધો બીવરા શું નાટક મોડે હાર્યા?
એટલે શું શું તમે ભેગા છો બધા આટલા બધા?
આ મોબાઈલ લઈને કેમ બેઠા હોય ને?
દોડા દોડા મારી નાખ્યો અમન.
એટલે હું તો ફોન રમું છું યાર.
લે હેડો ફોન લઈ લો, ભલાજી પણ લઈ લો.
અરે કોણ છે? અરે કોણ છે?
આ તમને હારા બીવરાવા તાણે યાર.
કોણ છે આર્યું?
તમે બીયો છો?
આ ભલાજીનો એ ભાઈ છે રહ્યો.
આ તો ફ્રી ફાયર રમતો હતો.
ના હોય.
તાણે
એટલે હું તો ગેમ રમતો હતો યાર.
ના, આવી ગેમ રમાય યાર.
ભલાજી નો ભાઈ છે.
લે હેડો.
હા જો એ, અરે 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 અરે, માર
પબજી રમે, પબજી.
એટલે આ
માર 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 માર.
એટલે હજી તો
મોબાઈલ લેજે.
પબજી રમે, પબજી.
માર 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 કરે, હજી તો માર માર કરે.
એટલે ગેમ રમવા દેતા નહીં મને ગેમ ગેમ ગેમ
ભલાજી પણ અલ્યા, આપણે પકડી રાખજે લે. હોભળો, આ રહ્યું ઘર ભલાજીનું, બરોબર? હવે હું તો નીકળું છું, બરોબર?
તમે હેડો કે યાર.
પણ મારા બેને બનતું નહીં યાર, એટલે ઘર બતાવી દો.
તમે છો કે?
ના ના, તમે તારે પટાવો કેસ, બરોબર?
પણ હું બનાવું કે?
એટલે આ એને લો ને મોબાઈલ આર્યો.
હા, મોબાઈલ લાવો.
એને આલજો રો.
અલ્યા, અને મારે કૂટવો પડશે, આને કૂટવો પડશે મારે.
હાલ મત મારો, હાલ મત મારો, એના ભાઈના હોમે મારો યાર.
આવો થોડું ચાલે યાર, કોકના બીવરાવે છોકરા હોય તો બાર.
ના, મામા તો હજી ધબકારા ચાલુ થઈ ગયા.
તાણા પછી લો, હેડો, હું જઉં તાણે, હો.
મને મેલ ખાલી, મને મેલ.
ધબકારા ચાલુ થઈ ગયા, હજી તો ધક ધક બોલે છે.
આવે કેમ રમવાની આવે હે ચશ્મા.
એ ભલાભાઈ!
કેવો લાગે ભાઈ ચશ્મા વાયા? મસ્ત
ભલાભાઈ! ભલાભાઈ!
ડુંગળી ભાઈ.
એ ભલાભાઈ!
ભલાભાઈ ઘેર નતા.
છે છે.
ના, નહીં નહીં, ઘેર ભલાજી ઘેર જ નહીં.
તમારા ગોડિયાને લઈને આવ્યો છો, આવે કે યાર?
ભલાજી ઘેર જ નહીં.
આ કોણ છે?
અલ્યા, તમારે યાર હેરાન કરી નાખ્યા અમને.
અલ્યા, અભળો અભળો, મોર ફોન જોતો તો અને આ મેં કીધું માર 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 માર, એટલે નાઠા દોડ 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 દોડ. એટલે પણ હું ફોનમાં કહેતો ને અલગ અલગ નાહે, હું શું કરું કહો?
આ પબજી આર્યો, આર્યો, આર્યો.
હા.
મોબાઈલ કઈ લઈને જતો રહ્યો તું?
એ તો હું ભૂલી ગયો, ચાવું થાય તો.
આવી રીતે આવે તો ના હોય યાર, છોકરા છોકરા હતા, ઠીક છે, અમે મોટા હતા યાર, હવે મોટા હતા યાર, આ ઠીક છે, કોઈક છોકરા હોય તો યાર બારામી થઈ જાય આવી રીતના.
પબજી રમતો તો, પબજી, પબજી ના રમાડાય, પબજી.
અને હું રમતો તો?
પબજી તો પબજી અને આવવાનું કરે તો જતો.
પબજી રમાડે તે છે છોકરોને.
પજબી.
PUBG, PUBG.
એટલે પજબી ચમ રમ્યો? પજબી ચમ રમ્યા?
અલ્લા, પજબી નથા રમ્યો હું.
તો આ બધા કહેતા ને?
આ તો ફ્રી ફાયર રમ્યો તો, ફ્રી ફાયર.
તો ફ્રી ફાયર
એ જી હોય, ફ્રી ફાયર હોય, ગમે હોય પણ રમે.
એ ફ્રી ફાયર પબજી જેવી જ આવે.
પબજી અલગ આવે, પબજી રમતો છું હું ગોડો છું.
ભલાજી, આ પબજી વાળું બંધ કરાવો ને કે ગોડો થઈ જાય, મગજ ફરી જાય છે, ભલભલાનો મગજ ફરી ગયો.
હા. ના, પણ એ તો ફ્રી ફાયર એટલે ફ્રી આવતું છે ને બધું.
ફ્રી તો નહીં, આખું મગજ ફ્રી થઈ જાય પછી.
એવું એમ?
ઓય, આ તો હાલથી ગોડા કાઢે છે.
તો મોબાઈલ થી થાય આવું બધું?
ઓય, હમણાં તમે અઠવાડિયું 15 દાડા આલો ને તમને ખબર.
તો મોબાઈલ મેળવાની ના પાડે છે.
પણ મારો મત એને પેલા મોબાઈલ ના આલો તમે.
અલ્યા, પણ હું શું ગોડા ઘાટે કો મને?
આ મોબાઈલ બધાને ભૂડી ભૂડુમ ભૂડુમ કરે છે.
એ તો હું ફોનમાં રમતો હતો.
હા, પણ એ તો બિયાણા કે.
એ તો નકલી બંદૂક આવે.
એ નકલી પા કોક દાડો અસલી પકડાય.
હા તો હા, તો આવી રીતે કરશે તો હું અસલી રીતે ભડાકો કરી માર્યો.
મારો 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 થોડો મારો અને મારો
ખબર જ પડતી નહીં, ખબર જ ખબર.
લાવ હવે મોબાઈલ ના હાલતા એને પાછો.
હવે ના હાલો, હવે ના હાલો, આજથી હવે ફોન આવી ગયા, હવે ના હાલો.
હવે હવે તો મોબાઈલ ના હાલવા.
ના હાલો, હવે ના હાલો, હવે મોબાઈલ વેચી મારીશ પણ ના હાલાય હવે.
હોભળો. ભલ ભલાના મગજ ફરી ગયા મોબાઈલ પબજી માં ફ્રી ફાયર માં તો.
અરે અમુક અમુક તો મારું એ ફરી જાય
ગોડું થઈ જાય, ગોડો થઈ જાય.
હા, તાણે પછી
તો ફરી જ જાય કે તો પછી મોબાઈલ હલાતો છે છોકરો.
હારું, હવે ના.
અલ્યા, તમારું તો ભરે લે, ભરે.
અલ્યા અલ્યા.
બધું શું કરે છે તું?
મારે મોબાઈલ આલો, મને મોબાઈલ આલો, મારે મોબાઈલ જુએ, મોબાઈલ વગર નહીં ચાલે મારે.
આલો, આલો, ચૂપ થા.
ના, મારે મોબાઈલ જુએ મારે.
લે લે, પકડ.
લા, ફોન લાવો, નકર બધોને મારો, મારે મોબાઈલ જુએ મારે.
હા, પણ આલે તો ખરા મેં. વાહન ને વાહન પાડે છે, વાહન ને વાહન. ઓમ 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 ઓમ, વાહન ને વાહન પાડે.
અલ્યા પણ मार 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 उसको, मार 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 उसको, मार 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 मार। ये रहा, ये रहा, ये रहा, ये रहा। हाँ, मार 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 उसको। Knock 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 knock. हाँ, मजा आ गया, मजा आ गया।
તો જો તો હવે કોઈ વાંધો નહીં, એ તો બધા.
हाँ, मजा आ गया, मजा आ गया।
નકા મને કોમ નહીં કરવા દે.
मार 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 उसको, पकड़ पकड़ उसको। ओ ओ, नॉक हो गया, नॉक हो गया, नॉक हो।